શું તમે ગાય માતા અને ભગવાન શ્રીકૃષ્ણ વચ્ચેના અનોખા સંબંધ વિશે જાણો છો? ભગવાન શ્રીકૃષ્ણ અને ગાય માતા વચ્ચેનો સંબંધી એક એવા આધ્યાત્મિક અને પૌરાણિક દ્રષ્ટિકોણથી છે, જે આપણે સામાન્ય રીતે ન જોઈ શકતા અને ન સમજતા. આ સંબંધી એ સ્વાભાવિક પ્રેમ, શ્રદ્ધા અને દિવ્ય સંકલ્પનો પ્રતિબિંબ છે. શ્રીકૃષ્ણ અને ગાયના સંબંધને સમજાવવું એ માત્ર એક ઐતિહાસિક વાર્તા નહીં, પરંતુ આપણને આધ્યાત્મિક જીવનના મૌલિક તત્વો પર ધ્યાન કેન્દ્રિત કરવાની પદ્ધતિ છે. 1. શ્રીકૃષ્ણ અને ગાયનું સંકલ્પ. શ્રીકૃષ્ણનો જન્મ ગોકુલમાં થયો. ગોકુલનો વાતાવરણ કાશ્યપ અને દૂધના ઐતિહાસિક પાત્રોથી ભરેલો હતો. ગાયને દેવીઓ અને પરમાત્મા દ્વારા પવિત્ર માનવામાં આવે છે. ગાયનો જીવંત સ્વરૂપ એ સર્વશક્તિમાન પરમાત્માનું એક આદર્શ પ્રતિબિંબ છે. જો આપણે શ્રીકૃષ્ણના જીવનના આરંભિક દ્રશ્યો પર નજર કરીએ, તો આપણે જોઈ શકીએ છીએ કે શ્રીકૃષ્ણ ગાયોને ઘામ ન પડે અને સારો દૂધ આપે એ માટે વિશેષ સાવચેતી રાખતા હતા. અરે, ગાય માતાને કેવી રીતે દુઃખી કરવું એ શ્રીકૃષ્ણનું મન અને તેમના સર્વસ્વની ભાવના છે. 2. ગાયનું ધાર્મિક મહત્વ. હિન્દુ ધર્મમાં ગાય મમતા અને કરુણાના સ્વરૂપ તરીકે માનવામાં આવે છે. ગાય એ આત્માના દર્શન છે, જે મનુષ્યના પરફેક્ટ સ્વરૂપને પેદા કરે છે. ગાયનું દૂધ પવિત્ર માનીને એમાંથી શ્રદ્ધા અને સત્યની શી મળી શકે છે. યજ્ઞોમાં એનો મહત્વપૂર્ણ યોગદાન છે. શ્રીકૃષ્ણ તો એવી ગાયોને સન્માન આપીને પોતાના કાર્યને આગળ વધારતા હતા. એના પાછળ શું રહેલું હતું? 3. શ્રીકૃષ્ણ અને ગાય વચ્ચેના પાવન સંબંધ. મમતા, કરુણા, શ્રદ્ધા, ભક્તિ અને દયાનો પ્રતીક તરીકે ગાય અને ભગવાન શ્રીકૃષ્ણનું સંબંધ જીવનમાં પ્રગટે છે. જ્યારે શ્રીકૃષ્ણ હોકરાશી વખતે ગાયોને ઘસતા હતા અને તેમને દૂધ પીવા માટે મમતા દર્શાવતા, ત્યારે એ માત્ર ભગવાનના ભક્તિથી સમૃદ્ધ તેમના જીવનનો પળ ન હતો, પરંતુ એ એક જૈવિક, આધ્યાત્મિક અને પરમ આત્માની અદ્વિતીય બીમારી પ્રગટતી હતી. આંખોનું પાવન અર્પણ અને મનના લાક્ષણિક પ્રશ્ન. ગાય અને શ્રીકૃષ્ણનો કથામાં નવો દેખાવ એ જીવનના સુખને અને હરિયાળીને વધુ ગુણવત્તાવાળી બનાવે છે. 4. ગાય અને કૃષ્ણનો લોકપ્રિય નૃત્ય. શ્રીકૃષ્ણને ગાયોની સાથે નૃત્ય કરવો આ વાતને વધુ સ્પષ્ટ કરે છે. હિંગલાજમાં રહેતા ભક્તો, જેમણે શ્રીકૃષ્ણની ભક્તિમાં ગાયના દર્શન મેળવ્યા, તેઓ હંમેશા ગાયને ભગવાનની દેવીના રૂપમાં દર્શાવતા હતા. કેવી અદ્ભુત ગણના છે! શું ગાયને ભગવાથી નમ્રતા મળે છે?
આ પ્રશ્નોના જવાબમાં એ દર્શાવવામાં આવ્યો છે કે ગાયના પ્રકૃતિ, તેના પ્રેમ અને સંપૂર્ણપણે સર્વે યોગના તમામ દ્રષ્ટિકોણ એકસાથે મૂકવામાં આવે છે. 5. ગાયના માર્ગ પર આગળ વધતા શ્રી કૃષ્ણ. શ્રીકૃષ્ણ ગાયની દેખરેખ રાખતા અને તેમની સાથે સતત જોડાયેલા રહ્યા. શ્રીકૃષ્ણ તો ગાયનો પ્રેમ ન ખતમ કરનારા હતા. આ શબ્દો વિસ્મયજનક અને શ્રદ્ધાભરી છે. ગાયના પ્રત્યેનો શ્રદ્ધાસ્પદ દૃષ્ટિકોણ અને સંતોષ ભગવાનના જીવનમાં એક સરહદ વિમુક્ત, સ્વચ્છ અને પવિત્ર ભાવના છે. 6. ગાય અને શ્રીકૃષ્ણના આધ્યાત્મિક વિભાવનાઓ. ગાય અને કૃષ્ણ એ તો દેહની મોહથી પરોવાતા. આ શબ્દો દર્શાવે છે કે ભગવાન શ્રીકૃષ્ણ ગાયને માત્ર એક પશુ તરીકે નહીં, પરંતુ આધ્યાત્મિક બ્રહ્મત્વના એક દ્રષ્ટિકોણથી જોતા હતા. આ સૌહાર્દભરી મુલાકાત, સંલગ્નતા અને મમતા એ ભગવાન અને ગાય વચ્ચેનો લાવક સંબંધ છે. કેવી અલૌકિક મૌન ધ્વનિ છે, જ્યારે શ્રીકૃષ્ણ ગાયની અંદર ભવિષ્યના યથાર્થને જોઈ રહ્યા હતા. 7. હવે કથા સમજાવવી. ગાય અને શ્રીકૃષ્ણ વચ્ચેનો સંબંધી એ માત્ર તત્વજ્ઞાન, ભક્તિ અને આધ્યાત્મિકતા નહીં, પરંતુ એક એવા પ્રેમ અને સંતોષનું પ્રતિબિંબ છે, જે જગતમાં સત્ય અને પવિત્રતા માટે અનંત છે. આ અદ્ભુત કાવ્ય શ્રદ્ધાના સંગીતથી વધુ શું ગાયે દેવનો આદર કર્યો. એ કથા આપણા જીવનની આજીવિકા અને પ્રેરણા બની રહે છે. એટલા માટે જ કહી શકીએ કે શ્રીકૃષ્ણ અને ગાયના સંબંધમાં વર્ણિત દરેક દૃશ્ય એક આધ્યાત્મિક સંદેશ આપતું છે. ગાયને ભગવાન શ્રીકૃષ્ણ સાથે સંલગ્ન કરવાથી જીવનમાં એ શાંતિ, શ્રદ્ધા અને પ્રેમનો તાણ ઘટે છે. સત્યના માર્ગે એક સ્નેહમયી કથા. આ કથા માત્ર પ્રેમ અને ભક્તિની ખજૂર નથી, પરંતુ સત્યના અવલોકનનો આનંદ પણ છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.